નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે 13 સપ્ટેમ્બર 2025ને શનિવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને છઠ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. કોંગ્રેસની શિબિરમાં ગેરહાજર રહેતા પ્રતાપ દુધાતની હકાલપટ્ટીનો આદેશ. ગેરંટી સાથે વોટ ચોરીના વિસ્ફોટક પુરાવા આપશે રાહુલ ગાંધી. અલ્બેનિયા સરકારે કામના ભ્રષ્ટાચારને રોકવા માટે એક અનોખું પગલું ભર્યું, એઆઈને મંત્રી બનાવી દીધા. જગત જમાદારે જોઈ લીધી ભારતની તાકાત, ડોનાલ્ડ ટ્રમ્પના જ નહીં અમેરિકાના પણ બદલાઈ ગયા સૂર. મોરબી જિલ્લા કોંગ્રેસમાં ગડબડ, આમ આદમી પાર્ટીની મજબૂતાઈમાં વધારો. જૂનાગઢથી કોંગ્રેસે 2027ની ચૂંટણીની તૈયારી કરી, રાહુલ ગાંધી નવનિયુક્ત પ્રમુખોને શીખવાડશે નેતાગીરીના પાઠ. મહારાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો, ઠાકરે બંધુઓએ કરી 2.5 કલાકની મુલાકાત. મોરીખાના કમરસમાં પાણીમાં સાંસદ ગેનીબેન ઠાકોરની પ્રસિદ્ધિ ભૂખી ફોટોગ્રાફી, વિપક્ષ આકરા પાણીએ. ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓને હાઈકમાન્ડે આપ્યું 90 દિવસનું અલ્ટિમેટમ, જે લોકો કામ નહીં કરે તેની પાસેથી હોદ્દો છીનવી લેવામાં આવશે. હાર્દિક પટેલની ધરપકડ, વોરંટ છતાંય ન થયા હાજર, કોર્ટે 2 દિવસમાં ધારાસભ્ય સામે બીજું વોરંટ ઇસ્યુ કર્યું. નડિયાદમાં ભાજપ કોંગ્રેસનો મોરે મોરો, કોંગ્રેસ અને ભાજપના નેતાઓની છૂટા હાથે મારામારી. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું, આગામી 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની ચેતવણી. જૂનાગઢમાં રાહુલ ગાંધીના સ્વાગતમાં પાકિસ્તાની ગીતો વગાડ્યા, ભાજપ થયું ગુસ્સે, કહ્યું દેશનું અપમાન છે. ભારતે ચીન માટે ઊભો કર્યો નવો તણાવ, પાડોશી દેશને મોકલવા જઈ રહ્યું છે બ્રહ્મોસ મિસાઇલ. સુપ્રીમ કોર્ટે કંગના રાણાવતની માનહાનિના કેસને રદ કરવાની માંગ કરતી અરજીઓ પર સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો. દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે સીપી રાધાકૃષ્ણને ઉપરાષ્ટ્રપતિ પદના લીધા શપથ. પીએમ modi આજે જ્ઞાન ભારતમ પોર્ટલ લોન્ચ કરશે, તે હસ્તપ્રતોના ડિજિટાઇઝેશન તરફ એક મોટું પગલું લેવાશે. બનશે લોજિસ્ટિક હબ, મુંબઈ બાદ કનેક્ટિવિટીમાં સૌથી આગળ સુરત, માસ્ટર પ્લાન તૈયાર. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, ભારે વરસાદથી શાકભાજીના ભાવમાં તોતિંગ વધારો. દિલ્હી હાઈકોર્ટ બાદ બોમ્બે હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. પીએમ નરેન્દ્ર modi ફરી ગુજરાતના પ્રવાસે, 100 કરોડથી વધુ વિકાસ કાર્યની આપશે ભેટ. ઇટાલિયા અને અમૃતિયા વચ્ચે ગૃહમાં મોરે મોરો, જો મારા વિરુદ્ધ બોલશો તો તમારી ટિકિટ કન્ફર્મ થઈ સમજો. ગુજરાત હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો, યુસુફ પઠાણના ઘર પર બુલડોઝર ચાલશે. અમેરિકા સાથેના વેપાર કરારમાં ભારત રેડલાઇન નહીં ઓળંગે.
રાષ્ટ્રપતિએ 1970થી અત્યાર સુધીમાં 90% બિલોનો એક મહિનામાં નિકાલ કર્યો, કેન્દ્ર સરકારનો દાવો. ગેનીબેન ઠાકોરના નિવેદન પર સ્વરૂપજી ઠાકોરે આપી પ્રતિક્રિયા, કહ્યું જૂનાગઢમાં બેસીને નિવેદન આપવાના બદલે પોતાના વિસ્તારમાં લોકો વચ્ચે જવું જોઈએ. અમદાવાદમાં એસએમસી દ્વારા નવરાત્રિના આયોજકો માટે નવી ગાઈડલાઈન, નવરાત્રિનું આયોજન કરતા પહેલા ફરજિયાતપણે ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ મેળવવું પડશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા વિદ્યાર્થી પાંખનું રાજકોટથી રીલોન્ચિંગ કરવામાં આવ્યું. નાદાર જાહેર થયેલા પ્રોજેક્ટમાં પણ ઘર ખરીદનારાઓને મકાનનો કબજો મળશે, સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ. આજથી પ્રવાસીઓ માટે હિલ સ્ટેશન માઉન્ટ આબુ પરનું પરિવહન શરૂ થશે. મુંબઈમાં વાહનોનું પ્રદૂષણને રોકવા માટે મહારાષ્ટ્ર સરકારની મોટી જાહેરાત, તમામ વાહનો માટે પેટ્રોલ ભરાવવા માટે પીયુસીનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત બનશે. ગુજરાતમાં ભાજપની ચાર સરકારોએ મજૂરોનું કલ્યાણ કરવાના બદલે બિલ્ડરોને ફાયદો કરાવ્યો. રશિયન સૈનિક ભરતીની જાહેરાતોથી ચેતી જજો, વિદેશ મંત્રાલયે જાહેર કરી એડવાઇઝરી. નેપાળમાં ફસાયેલા ભાજપના નેતા સહિત યુપીના 10 ઉદ્યોગપતિઓનો પરિવાર સાથેનો સંપર્ક તૂટી ગયો. પૂરગ્રસ્ત પંજાબના લોકો માટે અનંત અંબાણીએ કરી 10 મોટી જાહેરાતો, કહ્યું પંજાબનું પુનઃનિર્માણ કરવું પડશે. ટ્રમ્પની નવી પોસ્ટ પર બોલી અમેરિકાની પ્રખ્યાત ગાયક મીરા, દોસ્ત તો એવા હોવા જોઈએ કે પીએમ modi જેવા. એશિયા કપ 2025 14 સપ્ટેમ્બરે યોજાનારી ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈવોલ્ટેજ મેચની ટિકિટોનું વેચાણ ઠપ. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના અંતિમ દિવસે હોબાળો, ઇટાલિયા અને અમૃતિયા વચ્ચે બોલાચાલી, ઉમેશ મકવાણાએ બિલ ફાડ્યું. ગજબનો વિકાસ, તાપી જિલ્લાના નાની ચીખલીમાં રસ્તો જ નથી ત્યાં નદી પર કોઝવે કમ પુલ ઊભો કરી દેવાયો, વાહ સરકાર વાહ, ભારતનો વિકાસ. સોશિયલ મીડિયા પર નેપાળની યુવતીએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર modi પર ગંભીર આક્ષેપો કર્યા, modi સરકાર ભારતમાં હિન્દુ રાષ્ટ્ર બનાવી શકતી નથી તો નેપાળમાં કેમ દબાણ કરે છે? એર ઇન્ડિયાની ધાંધલી, દિલ્હીમાં 200 મુસાફરોને વિમાનમાં 2 કલાક સુધી એસી વિના બેસાડી રાખ્યા, અંતે નીચે ઉતારી દીધા. બનાસની બેન સામે જગદીશ વિશ્વકર્મા આવ્યા મોરે મોરો, કહ્યું ગેનીબેન સોમનાથમાં કયો પાઠ બનાવી રહ્યા છે? ભારતીય ટીમને જોઈને પાકિસ્તાની ખેલાડીઓ ડરી ગયા, શોએબ અખ્તરનો પરસેવો છૂટી ગયો. નવરાત્રી પર વરસાદનું વિઘ્ન, ગુજરાતમાં 14થી 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની શક્યતા, આંબાલાલ પટેલની આગાહી. અમેરિકાના જાણીતા સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર ચાર્લી કર્કની ગોળી મારીને કરાઈ હત્યા. દાદાનો રેકોર્ડ, ભૂપેન્દ્ર પટેલ સૌથી વધુ દિવસ સળંગ શાસન કરનારા પહેલા પાટીદાર મુખ્યમંત્રી બન્યા. દેશમાં પહેલીવાર નમો ભારત અને મેરઠ મેટ્રો એક જ ટ્રેક પર દોડશે, પીએમ modi કરશે ઉદ્ઘાટન.
લાલુ અને તેજસ્વીને કોંગ્રેસનો સંદેશ, કહ્યું દરેકને સારી બેઠકો મળવી જોઈએ. રાહુલ દ્રવિડ પછી રાજસ્થાન રોયલ્સના સીઈઓએ પણ ટીમ સાથેના સંબંધોનો અંત લાવી દીધો. હેલ્મેટના વિરોધ બાદ ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે હેલ્મેટ વગરના લોકોને નહીં પકડે પોલીસ. ઉત્તર ગુજરાતમાં અતિવૃષ્ટિ બાદ ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ ઠાકોરે સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસે પાક નુકસાન સહાયની કરી માંગ. વિવાદિત કલાકાર દેવાયત ખવડના કેસમાં મોટો વળાંક, જામીન રદ થતાં હવે તાલાળા પોલીસ સમક્ષ હાજર થશે. ગુટખા પાન મસાલાના શોખીનો માટે શોકિંગ સમાચાર, ગુજરાતમાં મૂક્યો પ્રતિબંધ. હોટલમાં જઈને પનીરની સબ્જીનો ઓર્ડર કરતા પહેલા 100 વખત વિચારજો, સુરતમાં પકડાયું 315 કિલો નકલી પનીર. રાજ ઠાકરેની પાર્ટીએ કોમેડિયન કપિલ શર્માને શોમાં મુંબઈનો ઉલ્લેખ બોમ્બ તરીકે કરવા પર આપી ચેતવણી. નેપાળનો વિરોધ અને અન્ના આંદોલનને કોંગ્રેસના નેતાએ સમાન ગણાવ્યું, કહ્યું તે પણ એક ષડયંત્ર હતું. નેપાળના યુવાનોમાં મોદીનો ક્રેઝ, બોલ્યા ઓલી નહીં modi જેવા નેતા જોઈએ. ડાયરાના કલાકાર બરાબરના ભરાયા, પહેલા જામીન રદ કર્યા અને હવે વેરાવળ કોર્ટે દેવાયત ખવડના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. નેપાળમાં જેલ તોડીને 15,000 કેદી ભાગી છૂટ્યા, ભારતમાં સરહદ નજીકથી 60 કેદીની કરવામાં આવી ધરપકડ. ભારત અને મોરેશિયસે લીધો મહત્વનો નિર્ણય, હવે ડોલરના બદલે સ્થાનિક કરન્સીમાં કરવામાં આવશે વેપાર.